कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે તમે આમ તો પાછળનો વ્યૂ જોતા એવું લાગતું હશે કે ભાઈ આ ભાઈ વીડિયો ચાલુ કર્યો છે, પણ ક્યાંથી ચાલુ કર્યો છે? તો આ વીડિયો અત્યારે આપણે બનાવી છીએ, અમારું જે કન્સ્ટ્રક્શનનું જે કામ ચાલુ છે ને, એમાં ચૌદ માળનું બિલ્ડિંગ છે અને એની ઉપર કેબિન આવે ટાંકો, એટલે સોળ માળ જેટલી હાઇટ છે. ત્યાંથી અત્યારે આજ વીડિયો વ્લોગિંગ ચાલુ કર્યું છે. કીધું આજ કંઈક નવું તમને બતાવી, રેગ્યુલર તો બધું તમને બતાવતા જ હોય, પણ કીધું આજ કંઈક અલગ તમને બતાવી. અને જો અહીંથી તમને આખો અમારા મોટા વરાછાનો વ્યૂ બતાવીને, તો સામે જો સનસેટ, હજી તો ઘણી વાર છે. અને આખો અમારા મોટા વરાછા વિસ્તાર છે અને અહીંથી કંઈક આવું લાગે છે. જો આ જે બિલ્ડિંગ દેખાય ને, એ આપણે છે સિનેજા મલ્ટીપ્લેક્સ, એ ખૂણો છે. આમાં હવે કોના કોના બિલ્ડિંગ આમાં દેખાય છે અને આમાં કોઈ આપણા વ્યૂવર જોતા હોય અને રહેતા હોય તો નીચે કોમેન્ટ કરજો કે ભાઈ આ પ્રોજેક્ટમાં અમે રહીએ છીએ અને અમે તમારા વીડિયો જોઈએ છીએ. તો તમને વ્યવસ્થિત આખું અહીંથી બતાવું. લગભગ તો ઘણું ખરું કવર થઈ જાય છે. ફરતા હાઈરાઇઝ બિલ્ડિંગ છે, સોસાયટી છે, બધું આવી ગયું. હવે પહોંચી ગયા ઘરે અને બાએ કર્યું છે ગુજરાતી પિક્ચર ચાલુ. કયું છે બા?
મને નથી ખબર, અધૂરું હતું તો એ આવ્યું હું તો સામેથી.
ફામે ગયા હતા? વગ્યા ઓલા ડુંગળીની તો હા.
દાણા ઉગ્યા. ભીંડો ઉગ્યો.
હમ
શીબડા બે ઉગ્યા.
હમ ફૂંકાઈ ગયું તું?
ગુવાર નથી ઉગ્યો. સુકાઈ ગયું. ટાંકો ભર્યો આખો ખાલી હતો.
ભરી લીધો ને પણ ભરી લીધો ને?
આખો ભરી દીધો.
અને શું છે હાલો ડિનરનું?
જમવા નથી જવાનું?
જમવા જવું છે?
જમવા જવાનું છે.
તો ડાયટિંગ કેટલી ચાલુ કરીશું? રોજ જમવા જાવ?
ડાયટિંગ બે મહિના ભૂલી જ જવાના.
હા.
સાત તારીખે બે જગ્યાએ જમવા જવાનું છે.
હમ
ગૌશાળાએ જવાનું છે, નરેશ કાકાના વાસ્તુ છે, એટલે હવે
એ છેલ્લું એ છેલ્લું જમીન પછી ચાલુ કરીએ.
ત્યાં લગન ગાળો નહીં શરૂ થઈ જાય?
હે? એ લગ્ન ગાળામાં તો ન જમી ચાલે, પણ કોકની ઘરે હોય ને ત્યાં પછી ગયા હોય એટલે પછી થોડું ઘણું તો જમવું પડે.
લગન ગાળો નહીં શરૂ? હા.
અને યુગભાઈના વિઝા આવી ગયા.
વિઝા આવી ગયા હવે.
તો પહેલાં તો જો યુગને કોંગ્રેચ્યુલેશન કે ભાઈ વિઝા આવી ગયા.
ડાયટિંગ ડાયટિંગ કોંગ્રેચ્યુલેશન્સ.
કેદુના વાર જોતા હતા કેમ?
કાલ તો બિચારા મોઢું પડી ગયેલું હતું, મેં તો વિઝા.
હા, બે દિવસ પછી ક્વેરી અટકી ગઈ, ક્વેરી હતી એને કરી નાખી હરખી, તો આવી જવા હતા સોમવારે.
હમ હમ
પણ તો એ બે દી થયા ને કાલે એ કહે કે ભાઈ હું વાટે જ છું. હું પૂછું આવ્યા કે નહીં, કે હું વાટે જ છું, હવે જલ્દી આવે તો સારું જાય એમ.
હમ ટિકિટ લીધી?
બિચારો પેલો
ટિકિટ લઈ આવી, સોમવારની કહેતો હતો.
હમ તો ભાઈ લંડન લંડન જવાનો છે કેમ?
હા, લંડન જાવ.
હા ભાઈ, લંડનથી જે વિડીયો જોતા હોય ને તમારે યુગને તમે બ્લોગમાં જોયો તો હશે જ, આશાના ભાઈનો દીકરો, ભત્રીજો આશાનો, તો લંડન આવે છે.
ભત્રીજો થાય મારો.
તો લંડનથી જે કોઈ વિડીયો જોતા હોય કે થોડી ઘણી જે કંઈ હેલ્પ થતી હોય એ જોબ બાબતે ના તેને કરી દેજો.
એ કરજો,
આમ તો રાજુભાઈ તો છે જ, તો રાજુભાઈ આપણે લેસ્ટર હોય અને પ્રોપર લંડનમાં રહ્યો.
હેલ્પ કરજો. હા, રાજુભાઈ આભાર. હે કોલેજ આ પ્રોપર લંડનમાં.
લંડનમાં છે.
હા,
હા હા, એમાં યુગને ઘણો છે, રિગ્નેશ છે, ઓલા અશોક કાકાનો છોકરો છે, એ બધા
એમ ઘણાય છે. તો આ કીધેલું હોય તો આપણે કોઈ વ્યુઅર થોડોક સપોર્ટ કરે ને.
સપોર્ટ કરે.
હા, અને આપણા ફાર્મના વિડીયો બધાને બહુ ગમ્યા.
બહુ ગમે છે.
છેલ્લે હમણાં આપણે આખું વેકેશન જે ફાર્મમાં કાઢ્યું એ બધાને વિડીયો બહુ ગમ્યા અને બધે બહુ સારી સારી કોમેન્ટ કરી.
આ પણ શેરીવાળા એમ કહે છે ને, તમે ફામે જ રહો છો કે ઘરે આવો છો?
હમ શેરીવાળાને જેટલા મળે બધા કહે છે એમ કે ઘરે જોશો કે ફાર્મે ને ફાર્મે જ જોશો. એટલે હવે હા, હમણાં હવે ફાર્મનું બધું થઈ ગયું પૂરું અને ફાર્મના વિડીયો બધા લગભગ બધાની બહુ સારી સારી કોમેન્ટ આવી, એટલે એ બધા બધાએ કોમેન્ટ કરવાવાળાનો ખૂબ ખૂબ આભાર.
એક દિવસ ખાલી ન જાય. આભાર.
અને ક્યાં જમવા જવાનું?
પારુલી ઘેરે, મારી બેનની ઘરે, મામાના છોકરા.
હા, આપણું તો હવે પૂરું થઈ ગયું, હવે તારું ચાલુ કરીએ. તારે ભાઈની ઘરે ને તારે બેનની ઘરે ને તારે ભત્રીજીની ઘરે ને.
હા, કાલ ગોપી ત્યાં ગયા હતા.
હા
ગોપીન ભાઈ બીજ ખાઈને બીજા આવી ગયા.
હા,
યુગના.
રાતે સાડા અગિયાર વાગે આવ્યા હતા કાલે.
હા, એ કહેતો હતો રાતે સાડા અગિયાર આવ્યા એમ.
તો હાલો હવે જાય પારુલની ઘરે
હા, જમવા.
તો હવે નીકળી ગયા. આમ તો રોજ લગભગ કાયમી મોટી ગાડીમાં નીકળવાનું હોય, પણ મોટી ગાડી કરતા એક્ટિવા મજા આવે.
હા,
તો હરખો પવન આવે અને ખુલ્લું ખુલ્લું લાગે ને ટ્રાફિકમાં ફટાફટ પહોંચી તો જવાય. હા, અને ઓલું અત્યારે બરોબર આ સાત સાડા સાત થાય એટલે ટ્રાફિકનો ટાઈમ હોય. ફોર વ્હીલ પછી અટકતી એમાં પાછું જવાનું અશ્વની કુમાર ધરમનગરમાં. એટલે હા, એક્ટિવાની મજા ક્યારેક તો રોજ ફોર વ્હીલમાં એટલે એક્ટિવા ક્યારેક તો મજા લઈ. હાલો હવે સીધા મળીએ પારુલની ઘરે. તો પહોંચી ગયા પારુલની ઘરે. જય શ્રી કૃષ્ણ મામી, પેલા કેમ છે?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી.
દેહમાં ગયા હતા કે નહીં?
ના ના, નથી ગયા હો.
અહીંયા ના હતા?
હા, અહીંયા ના અહીંયા હતા.
એ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પારુલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું છે મેનો એ તો કયો?
પીઝા, પંજાબી શાક છે ને પરોઠા છે.
સરસ સરસ, લ્યો ભાવ તો ભોજન છે આપણે માટે તો. એ જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
બસ જો મજા મજા છે,
કેમ છો ભાઈ? સારું.
એકદમ મજા.
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
તો રોકાણો નહીં દેહમાં?
આ બે અવાજ આવે.
કેમ?
મારું તે તો આવવું પડે ને, ખાતું ચાલુ થઈ જાય એટલે.
આજ તમારે આ હાડુભાઈની ઘરે જમવાનું છે અને નહીં બાલદુ મંડળ નથી લેવાનું. કેમ થાય કાના જામી જા કે? હે એ વાંધો નહીં.
હમણાં આપે હો.
હું હું જોતો.
તો ભાવેશ કુમાર આયોજન એટલે એમાં કંઈ હોય તો નહીં જોવા પણ.
કાંઈ ન ઘટે.
હા, તો તમારા આધુભાઈ બીજા ક્યારે આવે છે?
આટુભાઈ કોક રસ્તામાં છે, કોક હજી કારખાના બેઠા છે, કોક હજી મંડપ ફિટ કરે છે.
એમ કોકનું તો આપણે સાંભળ્યું છે કે હજી
એ બધા કારખાના વાળા આવી ગયા.
ડાયટિંગ ચાલુ કર્યું છે એમ.
હે, ડાયટિંગ વાળા પંકજભાઈ, પણ ડાયટિંગ નો ખાલી નામ છે એનું, ખાઈ લેવાનું બધું,
ડાયટિંગ વાળા કોણ છે? એ આગળ આવે ને એટલે જેટલું ખાય ને એટલો વીડિયો ઉતારવો છે. વાતો ભલે કરે, ડાયટિંગ કરે ડાયટિંગ કરે છે.
ખાઈ લેવાનું બધું. આવાય ગોપાલ આય.
હાલો તો બેસી ગયા, મસ્ત પીઝા બનાવી દીધા તમારે હાળીએ, જોરદાર. આ કયા છે, કયા કહેવાય?
હીરા કયા છે?
મેરા કે
ઇટાલિયન ઇટાલિયન પીઝા છે. Italian pizza.
કાંઈ નહીં, ટેસ્ટ કરીએ.
ઓસ્ટ્રેલિયન જોઈ કહેજો.
હે,
ઓસ્ટ્રેલિયન જોઈએ કહેજો, એ આ ઇટાલિયન છે.
બધું થોડું થોડું જે હોય આવવા દો.
જો પંજાબી છે ખરું, પણ જૈન છે એટલે તમને કોઈ ટેસ્ટ નહીં આવે.
એકદમ મસ્ત પીઝા બનાવે. હે
શાક છે પણ જૈન છે.
ના ના, આપણે તો આ પીઝા છે એટલે ખોટું શું છે?
બસ તો વાંધો નહીં.
આશો તો બીજો ખાવું એની કરતા પાકો માલ ખાઈ ને. તો પીઝા ટેસ્ટ કરી. હાલો, તો પહેલાં તો એટલા સરસ પીઝા બનાવવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. બહુ મસ્ત પીઝા બન્યા હતા.
આયા રહી
ખાવા તો ખાવા તો એક, પણ ખવાઈ ગયા બે.
આયા જગ્યા પડી છે.
એટલે આવું નવું પાછું ગોઠવાય કરજો, એટલે બનાવ્યા કરજો એમ.
એ બનાવી દે છે એમ.
આ ઘડીક ખમો, હું પછી બે વાંધો નહીં. એ આયા રૂમાલ આડો રાખું છું, લ્યો.
તું છે ને ચાય તપેલી ચાય અને પરોઠા.
એટલે એ ભૂલાઈ જાય છે.
ભાઈ હવે
એ ઓઢી લ્યો માથે.
હાથ કાઢી નાખ ભાઈ.
હા, હાલો, તમે ટેસ્ટ કરો ને કેવા લાગે કયો તો ખબર પડે.
આશા બેન
જો એટલો ખૂણો કાપી નાખ્યો છે, ખાઈ લ્યો તમે.
ખૂણો કાપી નાખશે ભાઈ તમારો.
ખૂણો કાપી નાખ્યો.
સોસ આમાં
કયો હવે કેવા લાગ્યા?
બહુ મસ્ત લાગે.
મેં તો કીધું બહુ સારા બનાવો છો. પાછા પંદર દિવસ પાછો પ્રોગ્રામ ગોઠવજો.
તમારે ડાયટિંગ શરૂ કરવું છે? પંદર દીકરીને શું કરે
બનાવ્યા ત્યાં બે બનાવે છે, તે બનાવ્યા
તો મીરાને બહુ ભાવે,
જો બનાવ્યા છે ને એ અહીંયા બેકગ્રાઉન્ડમાં છે.
એ નહીં દેખાય.
મીરા મારી હાળી, પણ એમાં દેખાય નહીં. કેમેરો એને સામો કરે મિસ્ટર ઇન્ડિયા થઈ જાય છે, એટલે એ એક નહીં દેખાય. બે એમ તો મિસ્ટર ઇન્ડિયા છે. એક મારા હાડુભાઈ જો અહીંયા બેઠા છે બાજુમાં, જો અહીંયા બેઠા, હવે ઊભા થઈ ગયા, અહીંયા બેઠા હતા. અમારી બે મિસ્ટર ઇન્ડિયા છે મારા વિડીયોના. કેમ અરે પંકજ કુમાર, તમે આવું કેમ કરો છો?
અમૂલ છે.
કેમ છો પરેશ કુમાર, મજામાં?
એમ નહીં, બધા જમવા બેઠા ને તમે કેમ જમવાનો બેઠા?
મેં વહેલા જમી લીધું, તમે લોકો લેટ આવ્યા બધા.
કોણે કીધું?
એટલે હું કહું છું ને, કોણે કીધું હું?
હે ભાવેશ કુમાર, એ બે કે વહેલા આવીને મેં જમી લીધું કે
એક પણ પાણો પણ નથી ગયો એને.
બસ.
હા, એમ કે છે કે હું ડાયટિંગ.
એમને
એકચ્યુઅલીમાં એવું છે, ડાયટિંગ કરે છે.
એ ડાયટિંગ ઉપર છે.
આપણે આપણે જ શીખવાડ્યું આખા ગામને ડાયટ.
એકચ્યુઅલીમાં તમે ડાયટિંગ કરીએ છીએ, પણ આવી ક્યારેક આવ્યો હોય ને હાડુભાઈની ઘરેથી ખાઈ લેવાનું હોય.
ક્યારેક જ ક્યારેક
હા,
એ કઈ કઈ મતલબ નથી પછી તમે સારું બેહી જાવ એ કઈ સારી વાત ન કહેવાય.
ડાયટિંગ કરીએ એમ આપણે એમ કે.
કાલથી પાછું ચાલુ કરી દેવાનું, કાલ આખો દી ઓલું કરી નાખવાનું ફૂલ ડે.
એવું ન હોય, વાત કરો છો, સ્કીપ કરો.
આવું ન હોય ભાવેશકુમાર, તમે જમવા બોલાવો ને તમારે ઘરે જમે નહીં એટલે ખરેખર થોડોક તો થોડોક લ્યો, બે પીસ તો શાકો.
હા હા, હમણાં બેઠા બને છે.
બેસી જાઓ
આ લાઈવ ગરમ ગરમ પણ આવે પછી બેસું કેમ ન બેસું?
તમે, બેહો એટલે આવશે.
એમાં એવું મીરાએ બનાવ્યા એટલે તમારે ટેસ્ટ તો કરવા જ પડે.
ખાલી ભાણે ન બેહાય, થાળી આવે પછી બેહાય.
મીરાએ બનાવ્યા એટલે ટેસ્ટ કરવા.
આમ જો આમ, એ ગોપાલ, એ ગોપાલ,
હવે એમ કે આ ડાયટ પર હતા ને જો આ જમવા બેઠા, હવે આ આ હવે સ્વાર્થ
એમ નહીં, એમ નથી કહેતો. અમે એને ભાવેશ કુમાર તમને એટલી તાણી કરીને તો તમે જમવા ન બેઠા, અને તારું એક વાર ડારો દઈને કીધું ને કે જમવા બેસી જાઓ, તમે દસ જમવા બેસી ગયા.
ગોપાલ ગોપાલ બાકી સાહેબ
હે પંકજ કુમાર,
પરેશ જીજા કોઈ બાકી નથી.
ભરત જીજા એના ભરત જીજા નહીં તારા એના ભરત જીજા.
એ પંકજ કુમાર, આ બાજુ તો જોવો. હવે હામું નહીં જોવે.
સારું લે જરીક પોતું આપ ને.
આને દેજો પંકજ કુમારને પીસ મૂકજો બે ત્રણ પીઝાના.
સારું પોતું આપ.
હા મૂકો મૂકો. એ ભાવેશ કુમાર, આ જો ટેસ્ટ નથી કરતા પીઝા કે છે.
સાવ નાનો હોય ને મૂકજે, આ નાનો મૂકજે.
અરે મેં લીધું ને પરોઠું એક જ.
એને નથી ખાવું. હું ટાઈમ કરો એને નથી ખાવું હજી. જો હું તમારે કોઈ બોલું છું પછી મને નહીં કહેતા.
હા બસ.
મેં નાનું જ પીસ આપ્યું. હારું હાલો જાઓ.
આવો ને પછી પાછા આવો નહીં. મેં અમે ખરેખર ઘરે નીકળ્યા ને તે જ મેં કીધું હતું તમારે પાટલા આવો ને, મેં સૌથી પહેલો જવાનું નામ લે ને તો પંકજ કુમાર, એટલે હાલો મારે જવું છે એમ કરી.
નથી, બાજુમાં મારો મિત્ર રહેશે ને ત્યાં જઈએ. હમણાં પંદર વીસ મિનિટ.
કોણ બાજુમાં તમારા મિત્ર રે? હવે કહીએ નહીં. હવે પાછા ફટાફટ આવજો. તમે જાઓ છો? હાલો આવજો.
આવજે ગોપાલ.
હવે આપણે એટલા જ વિચાર.
હા આવ્યા, ઉઠી ગયા બિચારા. મહેમાને હતા ને ત્યાં શાંત હતો. એ દાંત કાઢે છે.
હા
હે હે. જમી લીધું પછી
આવો મહેમાન આવો. કેમ છે જમાન? બરોબર, કઈ વાંધો નહીં. ક્યાં છે ઘટતા કરાવતા હજી?
હે
ઘટતા કરાવતા હજી ક્યાં છે?
હજી બધા આવજો આવજો કરે છે.
આ જે દોનો ફાર્મ કર્યું છે ને તે દોના બધા આવતા ઓછા થઈ ગયા છે. બાકી સંસ્કૃતિ હતું ને તો પંદર દી ને પંદર દી ને વીસ દી ને વીસ દી હાલો કે સંસ્કૃતિ જાય. એનું કારણ શું છે ખબર?
એવું નથી, આ શું કહેવાય, ભૂરાભાઈ હિસાબે. અમે તો બધા એની ટાઈમ ફ્રી જ હોય.
એમ નહીં, આ હાટુભાઈને કામ હોય પણ ઓલા હાટુભાઈને આવું જ ન હોય, આઘું પડે ને સંસ્કૃતિ જડે ને તો જ આવું છે.
હા,
કે
એટલે તમારે શું છે, અમારા જમરૂક, અમારા બોર, અમારા પપૈયા એ તમારા કોઈ કામના નથી.
તમે એકવાર પોપૈયું ખાઓ ને એમાં બીજ નથી નીકળતું ને એટલું ગળું જેટલા ઘેરે દીધા ને
તમારે અહીંયા બેઠા છે ને, આ તો મોઢું બતાવો, આ હાડુભાઈ બેઠા ને એને બધું ખાવા જોઈએ છે, પણ એના માટે આવવું પડે.
મોઢું ફેસ નહીં દેખાય.
હા, ફેસ નહીં દેખાય તો નીચેથી બતાવી દો. આ છે આ એટલે એને અહીંયા એના માટે અહીંયા આવવું પડે નહીં કે આવે એમ છે નહીં, એટલે કંઈ મળે એમ છે નહીં.
ઓલો જો લાઈટ આ દાંત કાઢે છે.
એટલે હું આવું એમ જ છું, આમાં કોઈ હરખા હાલતા નથી.
એમ નહીં
એ હીરા
ભાઈ,
અમે બીજને દિવસે આવા તૈયાર હતા, ઠેલા ભરીને તૈયાર હતા.
ભાઈ, અમારે તમને
આ બીજ નથી વી ગયા હતા,
ઈ દેશમાં વયા ગયા ને તમારે.
પણ મારી વાત સાંભળો.
લાલો અમે જોઈ આવ્યા છે, પણ તમારી તો ઈચ્છા હોય ને તમે પાછા બીજી વાર પાછા આવશું.
કેમ એટલું બધું ગમ્યું તમને?
હીરો
નહીં, અમને તો મજા આવી, સારું છે પિક્ચર. મેન અમને મજા આવે એવું છે, છેલ્લે જે ગીત ચાલુ થાય ને તે તે ગરબા લેવાની મજા આવે એવું છે.
એમાં મજા આવે છે.
જવું છે?
હા, જાવું જોઈએ ને, અમારે તો બાકી છે. ગોપાલ કુમાર તમે બાકી છો ને?
હાલો નક્કી કરો. એ હાડુભાઈ નક્કી કરો,
હાલો ગોઠવી નાખો.
આને લેતા જાય.
જવું છે ને હીરો?
તમારે ક્યાંથી સીઝન શરૂ થાય?
સીઝન ચાલુ હવે.
હવે શરૂ. હા,
એ તો સાંજે તેટલો ટાઈમ કાઢે.
માણસો કામ કરે છે ને મોકલી બી જાવ.
કે ટાઈમ કાઢજો થોડું થોડું ક્યારેક ક્યારેક.
હું આને કહેતો તો પંકજ કુમાર કે
આવો પંકજ.
આઈસ્ક્રીમ આપી દે એટલે ઊભું થઈને વયો હોય.
બીજું કાંઈ નહોતું, મૂળ અમારે ઓલી તેલની ગાડી લખાવવાની હતી, તમે લખાવી? એ કે આને આ ડાયટિંગનું જ્ઞાન ક્યાંથી આવ્યું? આ માણા કોઈથી ડાયટિંગ કરે નહીં અને ડાયટિંગ ચાલુ કર્યું છે.
કોઈ પણ માણસને જ્ઞાન ક્યારેય ન થાય. આત્મજ્ઞાન જ્યારે આવે ને ત્યારે જ એને જ્ઞાન મળે. સમજ્યા? કોઈના કીધે કાંઈ ન થાય, જ્યારે જાતે જ આવે ને ત્યારે.
આ કેદીથી આવી ગયું
લાસ્ટ એક મંથથી આવી ગયું છે, મજા આવે છે.
એમ? એ અમને તો ખબર હતી, અમે તો ગયા વર્ષે અનુભવ કરેલો જ હતો.
પણ તમારામાં ને અમારામાં ડિફરન્ટ હોય ને.
હા બોલો.
વિડીયો બંધ છે.
હીરવાન ખુરશી આપો.
તમારી જેવું નથી કે તમને આમાં તમને ભાવતું મળી ગયું તો ત્રણ ગણું ખાઈ લેવું, એવું નહીં.
આયા રે, આયા રે પાછળ.
અહીંયા છે
પણ એ જ્યારે અમારે ડાયટિંગ ચાલુ હોય ને તો એ બધું બંધ હતું.
આયા છે પણ આયા રે.
વચ્ચે અમારા બે મહિના જે અમે ડાયટિંગ કર્યું ને ત્યારે બધું બંધ જ હતું.
નાની
નાની નાની છે.
હમણાં ચાલુ જ કરવાનું છે, પણ હવે બે ત્રણ પ્રોગ્રામ પતી જાય ને પછીથી.
આ વ્હાઈટ નીચે લઈ જવાની. હા, એ લેતી.
ભાવેશ કુમારની ગાડી હેલ હપ્તા ભરાઈ ગયા ને બાકી?
તો હવે છે ને અગિયાર વાગ્યા અને મિટિંગ વિખાણી. અને જો આપણને આ મહેમાન ગમે, બધું હકેલવાય લાગે. હા, અને જો આ સામાન એ બધો નીચે ઉતારી દે. અહીં તમારે બીજો અહીંથી હિસકો બિસ્કો ઉતારવાનો છે
ખાલી કરી દેવાનું બારણું બંધ. ના ના, ઈ
હે ભાવેશ કુમાર? હિસકો બિસ્કો બધું નીચે ઉતારવું છે તો બધા છે તારો ઉતરી જાય.
ક્યાં
ઈ નીચે લેવાની.
આ રમકડા
જો તો ખરા
એનો જ વિડીયો ઉતારો.
માણા અંદર નીચે આવીને આ કોકની મુખવાસની કોથળીમાંથી સીધો મુખવાસ ઉતારીને ઓલું કરે છે.
બોટલ હું લેતી આવી.
ભરજો પાછી.
પારુલબેન આવજો હો. એ હા, આવજો ગોપાલ કુમાર.